આપણે અનેક વખત રમૂજી રીલ્સ જોઈ હશે, કાં તો પછી ખરેખરમાં એવા દ્રશ્યો જોયા હશે જ્યાં દારૂની મહેફિલ માણતો શખ્સ વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થાય છે અને બાદમાં તેઓ હોશ ગુમાવી એકબીજા સાથે ગાળાગાળી કરી મારામારી સુધીની હદ વટાવી જાય છે. આવું સામાન્ય વ્યક્તિઓ જોડે બનતું આપણે જોયું હશે, પરંતુ જવલ્લે જ જોયું અને સાંભળ્યું હશે કે પોલીસ ઇન્સ્પેક્ટર અને ખાનગી વ્યક્તિ સાથે પાર્ટીમાં બેઠા હોય અને તેમના વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થયા બાદ બીભત્સ ગાળાગાળી થાય અને વાત મારામારી સુધી પહોંચી હોય. શિસ્તબદ્ધ ગણાતા સમગ્ર પોલીસ વિભાગને શર્મસાર કરતો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ભારે ચકચાર મચી જવા પામી હતી. આ વિડીયોમાં ખેડા જિલ્લાના ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર સહિત કેટલાક ખાનગી લોકોની હાજરી જણાય છે. વિડીયોમાં પોલીસ ઇન્સ્પેક્ટરો વચ્ચે મારામારી થઈ હોવાના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, જ્યારે કેટલાક લોકો વચ્ચે પડી તેમને છોડાવી રહ્યા છે. આ વીડિયો ખેડા જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીના ધ્યાને આવતા ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટરોને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર સોશિયલ મીડિયામાં એક વીડિયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં દેખાતા કેટલાક ખાનગી શખ્સો પૈકી ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર હોવાનું સામે આવ્યું છે, જેમાં ખેડા જિલ્લાના નડિયાદ વેસ્ટ પોલીસ સ્ટેશનના inspector Yashwant Chauhan, Nadiad town police સ્ટેશનના ઇન્સ્પેક્ટર હરપાલ ચૌહાણ અને વડતાલ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આર કે પરમાર સહિત કેટલાક ખાનગી માણસો પણ નજરે પડે છે. ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર અને ખાનગી માણસો વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ જાય છે અને ત્યારબાદ મારામારીના દ્રશ્યો સર્જાય છે, જેથી કેટલાક લોકો મારામારી કરનારને છૂટા પાડવા માટે વચ્ચે છે. આ દરમિયાન મારામારી કરતા શખ્સો વચ્ચે બીભત્સ ગાળાગાળી પણ કરવામાં આવે છે. આ વીડિયો એટલી હદે વાયરલ થયો કે ખેડા જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારી સુધી પહોંચે છે, જેની તપાસ નડિયાદના નાયબ પોલીસ અધિક્ષકને સોંપવામાં આવી હતી. જે બાદ ત્રણેયની કંટ્રોલ રૂમ ખાતે બદલી કરવામાં આવી અને ત્રણેયને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવાનો જિલ્લા એસપીએ હુકમ કર્યો છે.